પ્રભુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે સૌનું કરો કલ્યાણ. હે દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. નર નારી પશુ પક્ષીની સાથે જીવજંતુનું તમામ જગતના વાસીઓ સૌ સુખ ભોગવે, આનંદે આઠે જામ. દુનિયામાં દર્દ દુકાળ પડે નહીં, લડે નહીં કોઈ ગામ. સર્વ જગે સુખાકારી વધે, વળી વધે ધનધાન્ય. કોઈ કોઈનું બુરું ન ઈચ્છે, સૌનું ઈચ્છે સૌ સમાન. પોત પોતાના ધર્મ પ્રમાણે સર્વ ભજે ભગવાન. સૌનું કરો કલ્યાણ. હે દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. શ્રી ગજાનન મહારાજ કી જય. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શ્રી ગણપતિ મહારાજ કી જય. હનુમાનજી મહારાજના ચરણોમાં વંદન. આજે રવિવાર, શ્રી રાંદલ માત કી જય. આજે 24મી નવેમ્બર, કારતક વદ નોમ છે, કૃષ્ણ પક્ષ. અને આજની રામાયણમાં ઉત્તરકાંડ તરફ આગળ વધીએ. આજના ઉત્તરકાંડ અને જે દિવ્ય ગાથા છે રામાયણ, એ શ્રી રામચંદ્રજીને સરસ મજાનું આપણે સંભળાવીએ એવા ભાવ સાથે આપણે ખૂબ સરસ મજાની આ કથા ઉત્તરકાંડ તરફ આગળ વધીએ. ઓમ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવ ઉષો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. આજુ ધન્ય મેં ધન્ય અતિ, જદ્યપि અસબ વિધિહીન, નિજ જન જાની રામ મોહે સંત સમાગમ દીન. હું બધી જ રીતે હલકો છું, છતાં પ્રભુ રામે મને પોતાનો ભક્તજન ગણ્યો છે. સંતોના સમાગમમાં અગ્રગણ્ય સ્થાન આપ્યું છે, તેથી હું ધન્ય ધન્ય બન્યો છું. હે આજુ ધન્ય મેં ધન્ય અતિ, જદ્યપि સબ વિધિહીન, નિજ નિજ જાની રામ મોહે સંત સમાગમ દીન. હવે આગલી ચોપાઈમાં કે નાથ જથાથી ભાસે હું રાખહુ નહીં કછુ ગોઈ, ચરિત સિંધ રઘુનાથ રઘુનાયક થાહ તે કી પાવહિ કોઈ. હે નાથ, મેં તમને રામનું ચરિત્ર મારી બુદ્ધિ અનુસાર કહ્યું છે, કશુંય તમારી સામે છુપાવ્યું જ નથી. રામ ભક્તિ તો અથાગ સાગર છે, એને ઊંડાઈને કોઈ નાથી શકતું નથી, માપી શકતું પણ નથી. સુમિરી રામ કે ગુણગણ નાના, પુનિ પુનિ હરસ ભૂષણની સુજાના. રામના અસંખ્ય ગુણોને યાદ કરીને કાકભૂષણજી વારંવાર આનંદ અનુભવે છે. મહિમા નિગમ નેતિ કરી ગાઈ, અતુલિત બલ પ્રતાપ પ્રભુ તાઈ. યશ વેદ શાસ્ત્રો પણ નેતિ નેતિ કરીને ગાય છે. એના બળ, પ્રતાપ અને પ્રભુતા અજોડ છે, અદ્વિતીય છે. શિવ અજ પૂજ્ય ચરણ રઘુરાઈ, મો પર કૃપા પરમ મૃદુલાઈ. રામના ચરણ કમળ તો બ્રહ્મા અને શિવજી બંનેને માટે પૂજનીય. શિવ અજ પૂજ્ય ચરણ રઘુરાઈ, મો પર કૃપા પરમ મૃદુલાઈ, પૂજનીય થયા. એમણે જ મારા ઉપર કોમળ કૃપા કરી છે. અસ સ્વભાવ કહો સુનો ન દેખાહો, એ કેહી ખગેશ રઘુપતિ સમક્ષ લેખાહો. આવો પરગજુ સ્વભાવ મેં જોયો નથી કે સાંભળ્યો પણ નથી. તો પછી હે ગરુડજી, હું કોને રામના જેવા માનું? સાધક સિદ્ધ વિમુક્ત ઉદાસી, કવિ કોવિદ કૃતજ્ઞ સંન્યાસી, જોગી સુર સુતાપસ જ્ઞાની, ધર્મ નિરત પંડિત વિજ્ઞાની. સાધક પુરુષો, સિદ્ધ મુનિઓ, જીવનમુક્ત વિરક્ત કવિજન, વિદ્વાન કર્મને ઓળખનારા સંન્યાસી, યોગી સર્વે અને મોટા તપસ્વીઓ, જ્ઞાની જન, ધર્મનિષ્ઠ પંડિત કે વિજ્ઞાની માણસ. તરહિન બિનુ સૈ મમ સ્વામી, રામ નમામિ નમામિ નમામિ. એ બધા જ મારા પ્રભુને ભક્તિપૂર્વક ભજ્યા વગર આ ભવસાગર તરી શકે નહીં. એવા રામને હું વારંવાર વારંવાર નમન વંદન કરું છું અને મારું અંતર આપું છું. રામ નમામિ નમામિ નમામિ. શરણ ગયે મોસે અથરાશી, હોય સુધ નમામિ અવિનાશ. જેના શરણે જવાથી પાપી પણ પુણ્યશાળી બને છે, એ અવિનાશી રામને હું સાષ્ટાંગ પ્રણામ કરું છું. જાસુ નામ ભવ ભેષજ હરન ઘોર ત્રય શૂલ, સુકૃપાલ મોહિતો પર સદા રહો અનુકૂળ. આ ત્રણેય પ્રકારની ભયાનક પીડાને દૂર કરે છે અને આ સંસારમાં જન્મ મરણના સ્વરૂપ સુકૃપાલ મોહિતો પર સદા રહો અનુકૂળ. જન્મ મરણ સ્વરૂપ મહાવ્યાધિને માટે એક જ ઔષધ રામ રસાયણ છે. એના સર્જક શ્રી રામ, તમે મારા ઉપર અને સર્વ ઉપર પ્રસન્ન થાઓ. સુની ભૂષંડી કે બચન, શુભ દેખી રામ પદ નેહ, બોલે પ્રેમ સહિત ગિરા, ગરુડ વિગત સંદેહ. કાકભૂષણજીની શુભ પવિત્ર વાણી સાંભળીને અને તેમનો રામ પ્રેમ અને એક નિષ્ઠ ભક્તિ જોઈને ગરુડજી સુંદર વાણીમાં કહેવા લાગ્યા છે.
દરેક ઠેકાણે સુંદર વાણીનો શબ્દ વાપર્યો છે. આપણે જ બધા કર્કશથી જ ઉચ્ચારીએ, એમાં બધે આવી જાય, હું ને તમે બધા. એટલે આપણે વારંવાર કર્કશ વાણી જ ઉચ્ચારીએ છીએ. પણ સુંદર, મૃદુ, કોમળ એવી તો આપણા મુખમાંથી શબ્દો નીકળી શકે જ નહીં. અને એના માટેની એક તાકાત જોઈએ. એના માટે રામ ભક્તિ, રામાયણ અને કૃષ્ણ ભક્તિ ભાગવત. મય કૃત્ય કૃત્ય ભય હું તવ ભવન બાની, સુની રઘુવીર ભગતિ રસ સાની. રામ ભક્તિના નયન રમ્ય રસમાં તરબોળ કરી દેતી વાણી સાંભળીને હું કૃતાર્થ થયો છું. રામ ચરણ નૂતન રતિ ભયે, માયા જનીન વિપતિ સબ ગઈ. મારા અંતરમાં રામ દર્શન થવા લાગ્યા છે. માયાનું આવરણ દૂર થઈ ગયું છે. મોહ જલધિ બોહિત તુમ ભાયે, મોહ કહ નાથ વિવિધ સુખ દયે. મારા મનનો મોહ દૂર થયો છે, સંદેહ બિલકુલ નષ્ટ થયો છે. તમે મને સ્પષ્ટ રામ દર્શન કરાવ્યું છે. મોહ પહી હોય ન પ્રતિ ઉપકારા, બંદહુ તવ પદ, બંદહુ તવ પદ બારહી બારા. તમારી કૃપાથી મારા અંતરમાં રામનું સુખ મળ્યું છે. વાણી અને રામ ભક્તિ દાખવવા પાછળ જે વ્યય તમે કર્યો છે એનો બદલો વળતર તરીકે આપવાની ક્ષમતા મારામાં નથી, અને તેથી આપ તો મારા રામ છો એમ માનીને હું નમન કરું છું. ગરુડજી કાકભૂષણજીને કહે છે, પૂર્ણ કામ અનુરાગી તુમ સમ તાતન કૌ બળ ભાગી. તમે પૂર્ણ કામ અને રામના અનુરાગી છો, તમારા જેવું બીજું ભાગ્યશાળી કોઈ નથી. સંત સાધુઓ, વૃક્ષો, નદી, પર્વત અને ધરતી, સંત બિટપ સરિતા ગિરિ ધારણી, પરહિત હેતુ સબન કે કરણી. પર્વત અને ધરતી એ લોક કલ્યાણ અર્થે પોતાની શક્તિ વહેવડાવે છે. સંત હૃદય નવનીત સમાના, કહ કબીન પરી કહે ન જાના. સંતોનું હૃદય તો માખણ જેવું હોય છે, નવનીત જેવું હોય છે, પણ તેમને કહેતા આવડતું જ નથી. નિજ પરિતાપ દ્રવૈ નવનીતા, પર દુઃખ દ્રવહી સંત સુપુનીતા. માખણ તો જરા ચાંચ વાગતા પીગળી જાય છે, પરંતુ અતિ પુનિત પવિત્ર સંતજનો તો બીજાના દુઃખે દુઃખી થાય છે. જીવન જન્મ સુફલ મમ ભય હું, તવ પ્રસાદ સંશય સબ ગય હું. મારું જીવન અને મારો જન્મ સફળ થયો છે. તમારી કૃપાએ મારા સંદેહ સંશય દૂર કર્યા છે. જાને હું સદા મોહિ નિજ કિંકર, પુની પુની ઉમા કહે બિહંકર. હે પાર્વતી, હે પાર્વતી, ગરુડ વારંવાર કહે છે કે તમે મને પોતાનો દાસ હર હંમેશ ગણતા જ રહો, હર હંમેશ ગણતા રહો. ઓમ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય. ઓમ શ્રી ભાગવત ભગવાનજી મહારાજ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય. શ્રી ડોંગરેજી મહારાજ કી જય. ઓમ શ્રી ભાગવત ભગવાનજી મહારાજ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. કૃષ્ણ કનૈયાલાલ કી જય. કર્દમ ઋષિ છે એ અને દેવહૂતિની આજની કથા શ્રી કૃષ્ણ પરમાત્માને આપણે સમર્પિત કરીએ. ખૂબ જ રાજી થઈને સ્માઇલિંગ ચહેરે ભગવાન કથા સાંભળે છે. ભગવાન તો હંમેશા સ્માઇલિંગ જ હોય, બરાબર? મહાભારતના આપણા પ્રસંગો જોયા, રામાનંદ સાગરની રામાયણ સિરિયલ જોઈ, રામ અને કૃષ્ણ ભગવાન, અનેક અનેક સિરિયલો, અનેક અનેક ફોટાઓ, ફોટોગ્રાફ્સ, વિડીયોમાં જ્યારે જ્યારે પરમાત્માના ફોટા હોય ત્યારે સ્માઇલિંગ જ હોય. પણ આપણે તો સવારના પરમાં સોગિયું મોટું લઈને ટાટા મેળા કરી. એટલે આપણે સ્માઇલિંગ ચહેરે રહીએ તો ભગવાનને પણ મજા આવે, હે કે જે હેતુથી મેં મોકલા છે એ હેતુ તો સરતો નથી, અમથે અમથા દુઃખીને દારિયાથી નાટા માર્યા કરે. કર્દમ ઋષિ અને દેવહૂતિ 12 વર્ષ સુધી સંયમ પાળે છે, એક જ ઘરમાં રહે છે. વાચસ્પતિ અને ભામતી 36 વર્ષ સુધી સંયમ પાડ્યો હતો. જ્યારે આજનો માણસ તો 5 મિનિટ પણ ભગવાનની પાસે બેસી શકતો નથી અને 12 કલાક સંયમ પણ જાળવી શકતો નથી. કર્દમ એ જીવાત્મા છે અને દેવહૂતિ એ નિષ્કામ બુદ્ધિ છે. દેવહૂતિ હર હંમેશ કર્દમ ઋષિને કહે છે કે હે પતિદેવ, તમારા જેવા જ્ઞાની તપસ્વી ભગવત ભક્તિ ભગવત ભક્ત પતિ મળ્યા છો તમે મને, એ જ મારું તો વરદાન છે. મારે હવે તમારી પાસે કંઈ માંગવું નથી, બસ તમારી હું સેવા કરી રાખું. હું રોજ તુલસીની પૂજા કરી બાલકૃષ્ણ સેવા કરીને એ જ માંગું કે મારું સૌભાગ્ય અખંડ રહે. કર્દમ કહે કે ના, તો આજે તો માંગી જ લે, કારણ કે 12 12 વર્ષથી તે મારી સેવા કરી રહી છો, તે મારી ખૂબ જ સેવા કરી છે, તે કંઈ માંગ્યું જ નથી. ત્યારે દેવહૂતિએ એની પ્રતિજ્ઞા યાદ કરાવી છે કે એક બાળક થયા પછી તમે સંન્યાસ લેશો, તો હવે મારી ઈચ્છા છે કે તમે એક બાળકનું મને દાન કરો. કર્દમ ઋષિ સમજી ગયા કે દેવહૂતિમાં થોડીક થોડીક સૂક્ષ્મ વાસના રહી ગઈ છે. દેવહૂતિને કહે છે કે દેવી, આ માનવ શરીર બહુ નાજુક છે, એ મર્યાદિત સુખ અને દુઃખ ભોગવી શકે છે. જ્યાં મર્યાદા ઓળંગે કે ભોગી રોગી થાય છે. ભોગની પાછળ રોગ ઊભો જ હોય. હું તને એવું સુંદર શરીર આપીશ કે જેને કોઈ દિવસ વૃદ્ધાવસ્થા વળગશે જ નહીં, કોઈ દિવસ રોગ થાય જ નહીં, યૌવન કાયમ રહે. આ સરસ્વતી ગંગામાં તમે સ્નાન કરીને આવી જાઓ. દેવહૂતિ સરસ્વતી ગંગામાં સ્નાન કરવા જાય છે ત્યારે કર્દમ ઋષિ હાથમાં જળ લે છે. 100 વર્ષની તપશ્ચર્યા કૃષ્ણ અર્પણ કરી છે. સરસ્વતીમાંથી અનેક દાસીઓ નીકળી, દેવહૂતિને વંદન કરે, દેવહૂતિને સોનાને પાટલે બેસાડી માંગલિક સ્નાન કરાવે છે. જ્યાં સ્નાન થયું એની કાયા બદલાઈ ગઈ, સુંદર નવ યૌવના બન્યા છે. કર્દમ ઋષિ પણ કામદેવ જેવા રૂપાળા થઈ ગયા. અને પછી તો સંકલ્પ કરી વિમાન ઉત્પન્ન થયું અને એ વિમાનમાં સર્વ સુખના સાધનો છે. દેવહૂતિ કર્દમ ઋષિ વિમાનમાં બેઠા છે. કથામાં શાંત અને કરુણ રસ મુખ્ય છે, શૃંગાર અને હાસ્ય રસ ગૌણ છે. કથામાં શૃંગાર રસનું વર્ણન કરવાની મહાત્માઓએ પણ આજ્ઞા આપી નથી. કથામાં હાસ્ય રસ તુચ્છ છે. સદગુરુ રામદાસ સ્વામીએ દાસબોધમાં એક અધ્યાયમાં લખ્યું છે કે કથા કોઈ મનોરંજનનું સાધન નથી, કથા કોઈને ખુશ કરવા માટે નથી, કથા પૈસા કમાવાનું સાધન નથી, કથા તો મનને પવિત્ર કરવા માટે. કથા સાંભળ્યા પછી દુઃખ થવું જોઈએ કે આજ સુધી મારું જીવન કેવું ગયું, આજ સુધી મેં પરમાત્મા માટે કંઈ કર્યું કે નથી કર્યું, એનાલિસિસ કરવાની જરૂર છે. આપણા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે જે માણસ બહુ હસે એ મનને બગાડે છે, એ રડવાની તૈયારીમાં છે. કથા તો એવી હોવી જોઈએ કે તે સાંભળ્યા પછી શ્રોતાના મનમાં પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે અને સંસારના વિષયો પ્રત્યે વૈરાગ્ય ઉત્પન્ન થાય. કામાધીન થઈને વિમાનમાં બિરાજેલા કર્દમ ઋષિ 100 વર્ષ દેવહૂતિની સાથે વિહાર કરે છે. એમને ત્યાં 9 દીકરીઓ થઈ, એક પણ દીકરો ન થયો. 9 કન્યાઓ એટલે નવધા ભક્તિ. નવધા ભક્તિ વગર જ્ઞાન ન મળે. નવધા ભક્તિ ન આવે ત્યાં સુધી કપિલ એટલે કે જ્ઞાન ન આવે. નવધા ભક્તિ શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય અને આત્મનિવેદન. ભક્તિ એ જ જ્ઞાન રૂપે પરિણમે છે. એક દિવસ કર્દમ ઋષિને વૈરાગ્ય આવી જાય છે. વિલાસી જીવનથી કંટાળી ગયા છે. અમે એમાં 50, 60, 65, 70 વર્ષના આપણા ડોહાન ડોહલી થઈ જાય ને પછી આપણને જ્ઞાન થાય કે આ બધું ખોટે ખોટું કર્યા રાખ્યું, આપણા માટે શું કર્યું? કાંઈ નહીં. આપણા માટે કાંઈ કર્યું? બધું છોકરા હાટું, વહુ પાછું, એના છોકરા પાછું જ આપણું આખું જીવન ગયું. ભણાવ્યા, ગણાવ્યા, ધંધે લગેલા, એના છોકરાઓને મોટા કર્યા, છેલ્લે કાંઈ નહીં, હતા ન્યાન ન્યાન. કાંઈ કરી શકીએ છીએ? અને છેલ્લે ખાટલામાં પડ્યા પડ્યા પછી માળા કરવાનો પણ વેત ના રહીએ.
બધો જ શૃંગાર કર્દમ ઋષિએ ફેંકી દીધો. પાછા તપસ્વીને સંન્યાસી બની ગયા. જોઈ દેવહૂતિ બોલ્યા, હે નાથ, આપ સંન્યાસ ગ્રહણ કરવા માંગો છો તેમાં મારી ના નથી, પણ આપની પ્રતિજ્ઞા હજી હું તમને યાદ કરાવું છું કે તમે મને એવું કીધું હતું કે એક છોકરો થઈ ગયા પછી હું સંન્યાસ લઈશ. અત્યારે તો આ 9 કન્યાઓ થઈ છે અને આ 9 કન્યાઓની ચિંતા તમને નથી. મારો કોઈ દુરાગ્રહ નથી, પણ આ દીકરાઓને દીકરીઓને મારે કરવું હું, એને ક્યાંક ઠેકાણો તો પાડવીને એને કોણ લગ્ન કરશે? અને તમે હશો તો બધી આ ચિંતા છે તમે કરો અને સરસ રીતે તમે લગ્ન કરી શકો, લગ્ન કરાવી શકો. હવે મારે એક દીકરાની જરૂર છે. કર્દમ ઋષિ વિચાર કરવા લાગ્યા છે. મને પ્રભુએ કહ્યું છે કે હું તમારે ત્યાં પુત્ર રૂપે આવીશ, પણ પરમાત્મા પધારતા નથી. પ્રભુ કેમ નારાજ થયા છે? શું મેં તપશ્ચર્યા છોડી દીધી એટલે પ્રભુ નારાજ થયા? શું વિલાસી થયો તેથી મારા પ્રભુને ગમ્યું નથી? વિલાસી લોકોથી ભગવાન દૂર રહે છે. વિલાસી લોકોનો સંગ મનને બહુ બગાડે છે, તેથી ભગવાન પધારતા નથી. કર્દમ ઋષિ દેવહૂતિને કહે છે કે આ વિલાસી જીવન મને ગમતું નથી. આથી દેવહૂતિ કહે છે કે તમને જે ગમતું નથી એ મને પણ ગમતું નથી, મને પણ સાધુ જીવન ગમે છે, પણ આ 9 કન્યાઓ 9 દીકરીનું કરવાનું હું? વિલાસી જીવનની સમાપ્તિ થઈ. ફરીથી પતિ પત્ની સરસ્વતી નદીના કિનારે બહુ સાત્વિક જીવન ગાળવા લાગ્યા. આખો દિવસ જપ ધ્યાન કરવા લાગ્યા. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ. આખો દિવસ જપ ધ્યાન કરે. બહુ ભૂખ લાગે ત્યારે થોડા થોડા ફળ અને કંદમૂળ ખાય. આખો દિવસ પતિ પત્ની ભક્તિ કરે છે. ફરીથી પવિત્ર જીવનનો આરંભ થયો. અનેક વર્ષો સુધી તપશ્ચર્યા કરી. દેવહૂતિના પેટમાં ગર્ભ રહ્યો. કર્દમ ઋષિ વિચાર કરે કે દેવહૂતિને અનેક વાર ગર્ભ રહ્યો, પણ આવું તો તેજ મેં જોયું નથી. મારા ઈષ્ટદેવ નારાયણ એના પેટમાં આવ્યા છે. દેવહૂતિના પેટમાં બિરાજેલા પરમાત્માની દેવોને ગંધર્વો સ્તુતિ કરી રહ્યા છે. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદસમ મેઘવર્ણમ શુભાગમ લક્ષ્મીકાંતાં કમલનયનમ યોગિમિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ.
નાથમ. ઓમ શ્રી વિષ્ણવે નમો નમઃ. શ્રી વિષ્ણવે નમો નમઃ. ઓમ શ્રી વિષ્ણવે નમો નમઃ. ઓમ શ્રી પદ્મનાભ વિષ્ણુ ભગવાન કી જય. ઓમ શ્રી ભદ્ર વિશાલ મહારાજ કી જય. ઓમ શ્રી જગન્નાથજી મહારાજ કી જય. પરમાત્માના પ્રાગટ્યનો સમય થયો. આજે સાધુ, સંન્યાસી, યોગીઓ અને સંતોને ખૂબ જ આનંદ થઈ ગયો છે. કાર્તક માસની કૃષ્ણ પક્ષની પાંચમ અને બુધવારે મધ્યાહન કાળે કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું છે. કપિલ નારાયણના દર્શન માટે બ્રહ્માદિક દેવો પણ ત્યાં આવ્યા છે. પરમ આનંદ થયો. બ્રહ્માજી કર્દમ ઋષિને ધન્યવાદ આપે છે, તમારો ગૃહસ્થ શ્રમ સફળ થયો છે. પરમાત્મા તમારે ત્યાં પુત્ર રૂપે પ્રગટ થયા છે. આજે તમે જગત પિતાના પણ પિતા થયા છો. આ બાળક માનો ઉદ્ધાર કરશે, માને તત્વજ્ઞાનનો ઉપદેશ કરશે. હવે તમે સંન્યાસ લઈ શકો છો. બોલીએ શ્રી કપિલ નારાયણ ભગવાન કે જય. જીવ જ્યારે ભગવાનને માટે આતુર બને ને ત્યારે ભગવાનનો અવતાર થાય છે. કર્દમ અને દેવહૂતિની તપશ્ચર્યા અને આતુરતાથી ભગવાન તેમને ત્યાં પુત્ર રૂપે અવતર્યા. 6 મહિનાની અંદર ધ્રુવજીએ તપશ્ચર્યા કરી છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય હલબલી નાખ્યું છે. સ્વર્ગ અને ધરતીને હલબલાવી નાખી. વા દેવો અને દેવતાઓને ચિંતા થઈ પડી અને વિષ્ણુ ભગવાનને ત્યાં વિસામણ થઈ કે હવે તો હું એના દર્શન કરવા જાઉં, મારે દર્શન કરવા છે ધ્રુવજીના. એટલે સાક્ષાત પ્રભુ પરમાત્મા ધ્રુવજીના દર્શન કરવા માટે ધરતી ઉપર અવતર્યા. યોગીઓ યોગથી બ્રહ્મના દર્શન કરે છે, પણ સંસારી લોકો શુદ્ધ ભક્તિથી ભગવાનને પુત્ર રૂપે પ્રાપ્ત કરી શકે છે, ભગવાનને રમાડી શકે છે. કર્દમ ઋષિએ કહ્યું કે પુત્રના જન્મનો ખૂબ જ આનંદ છે, પણ આ નવ કન્યાઓના લગ્નની મને ચિંતા થાય છે. મહાભારતમાં એક કથા આવે છે કે ભીષ્મે પ્રતિજ્ઞા કરી કે આવતીકાલે હું અર્જુનને મારીશ. ભીષ્માચાર્યની પ્રતિજ્ઞા શ્રી કૃષ્ણ પ્રતિજ્ઞા એને સાંભળી કૃષ્ણ કનૈયાએ, એને ચિંતા થવા લાગી કે મારા પાંડવોનું શું થશે, આ ભીષ્મ દાદો છે ને કોઈને મૂકીશે નહીં. એટલે રાત્રે આવીને અર્જુનને ઉઠાડ્યો કે તું ઊંઘ શું કામ? અરે ભાઈ, મને પ્રતિજ્ઞા કરી છે કે આ તમને બધાને પતાવી નાખશે. અર્જુન, મારે શું કામ ચિંતા કરવી, તમે તો અહીં બેઠા જ છો, તમે હવે તમારું કર્તવ્ય કરો, અમે અમારું કર્તવ્ય કરીએ છીએ, અમે તમારા શરણાગત છીએ. મને મારશે તો જગતમાં તમારી અપકીર્તિ થશે, અમારે કંઈ કરવાનું થતું જ નથી, જે કરવાનું થતું હોય તમે કરો. આમ એટલો બધો દ્રઢ વિશ્વાસ છે. અને આ બાજુ નરસિંહ મહેતાને પણ એક દ્રઢ વિશ્વાસ. કાવડિયું ખિસ્સામાં નહોતું અને પિતૃ શ્રાદ્ધ કરવા નીકળ્યા. કાવડિયું ખિસ્સામાં નહોતું અને કુંવરબાઈના લગ્ન કરવા નીકળ્યા. અને પ્રભુ પરમાત્મા કાવડિયું ખિસ્સામાં નહોતું અને દ્વારિકાનાથને કીધું કે હે શેઠિયા થઈને તમે આ મારી હુંડી સ્વીકારો.
આ વિશ્વાસ છે, આ દ્રઢ ભક્તિ છે. કર્દમ ઋષિએ જ્યારે કહ્યું કે મને નવ કન્યાઓની ચિંતા થાય છે, ત્યારે બ્રહ્માજીએ કહ્યું તારે ઘેર ભગવાન બિરાજેલા છે, તો તારી ચિંતા તું એને સમર્પિત કરને ભાઈ સાહેબ, તું ચિંતા શું કામ કરસ? ચિંતા કાપી ન કાર્યા નિવેદિત્વભે કદાપિ ભગવાન અપી પુષ્ટિસ્તતો ન કરિષ્યતિ લૌકિક જગતિમ. તમે જે દેવની પ્રેમથી પૂજા કરો છો એ દેવને તમારી બહુ ચિંતા હોય છે. બરાબર છે કે મારા દીકરાને દીકરીઓને કંઈ સમસ્યાઓ આવી ગઈ, ઉકેલ આવે એનો સરસ રીતે એ જ સરસ રીતે સરળ ઉકેલ લાવવા માટે કંઈક ને કંઈક એ પણ પ્રયત્ન કરતા હોય છે, કંઈક ને કંઈક પ્રેરણા આપતા હોય છે. પરંતુ આપણામાં દ્રઢ ભક્તિ નથી. આપણે ભગવાનના પ્રત્યે, એક પ્રભુ પરમાત્મા પ્રત્યે, એક દેવ માટે, ઈષ્ટદેવ માટે, કુળદેવી પ્રત્યે આપણી અથાગ જે ભક્તિ છે એ દ્રઢ વિશ્વાસ છે, આપણી આત્મશ્રદ્ધા છે, એના પ્રત્યે નિરૂપણ થતી નથી. હું ભગવાનનો છું અને ભગવાન મારા છે, જો આવો ભાવ રાખવામાં આવે અને પરમાત્માના નામનો જપ કરવામાં આવે તો પ્રભુ હર હંમેશ પધારે છે અને સમસ્યાઓ દૂર કરે છે, સૌ સારાવાન થઈ જાય. બ્રહ્માજી નવ ઋષિઓને સાથે લાવ્યા. એને દરેક ઋષિને એક એક કન્યા સમર્પિત કરવામાં આવી. અત્રિને અનુસૂયા, મરીચી ઋષિને કલા, ભૃગુ ઋષિને ખ્યાતિ, વશિષ્ઠ ઋષિને અરુંધતી, અંગિરસને શ્રદ્ધા, અર્થવ ઋષિને શાંતિ, ક્રતુ ઋષિને ક્રિયા, પુલસ્તને હવેભૂ અને પુલહને ગતિનું કન્યાદાન આપ્યું. કર્દમ અને દેવહૂતિ નવે કન્યાઓને પ્રણાવીને કૃત્ય કૃત્ય થઈ ગયા છે. હવે તેમને કોઈ ચિંતા નથી રહી. ધીરે ધીરે કપિલ નારાયણ મોટા થયા. કર્દમ ઋષિને વિચાર કર્યો કે બાળક હવે મોટો થયો છે, માને સાચવશે, હવે ઘરમાં રહેવાની મારે જરૂર નથી. એમણે સંન્યાસ લેવાનો વિચાર કર્યો. એકાંતમાં બેઠેલા પુત્ર કપિલ પાસે ગયા, સંન્યાસ લેવાની ઈચ્છા પ્રકટ કરી છે. કપિલ ભગવાને કહ્યું કે પિતાજી, તમારી ઈચ્છા બહુ સરસ છે, હું તમને વધારે તો શું કહું, મારે તો એટલું જ કહેવું છે કે પરોપકારની ભાંજગડમાં જાજુ પડવું નહીં. બહુ પરોપકાર કરવા જઈએ ને તો હું વધી જાય, અભિમાન વધી જાય કે હું જ કંઈક કરી રહ્યો છું. સંન્યાસ લેવાનો હોય એ દિવસે ગંગાજીમાં 108